છોકરાને ધંધો ભાઈ મગના ગતું કરવો નથી.
છોકરો કરશે જમને કરે.
અને પરણાવો પરો મન તરત.
પરણાવો તો પડશે જ, હવે મોટો છોકરો છે, પછી આગા પાછું કરે તો કોઈ સારું ના લાગે.
છોકરા ઓલી ભેંસ્યો એમને એમ પૂછી તું સાર નાખી ના આયરો જા પરણાવ પરો હેડ કરો.
જો હેડો નાચી નાખું.
હા જા.
હવે બોલો, શું કહેતા હતા?
હું એમ કેતો હતો, હવે છોકરી છોકરાને કે ના પાડે છે.
એમ ના પાડે છે?
ના પાડે હવે પણ તો આ જમાનો જેવો ફેશન નો જમાનો.
ભણેલી છે.
હા, ભણેલી છે.
એટલે તો આપણે તો હરાય ઢોર જેવું છે.
હા, આ 12 પાસ કરેલી છે.
તો તો નહીં મેળ આવે, તો તો હવે છોકરા કેમ કેમ હજમાવશે?
એટલે તમે તમારી રીતે અજમાવો, છોકરો કોઈ આ ના ના કરે.
હા.
તો હું મારા તે અજુબાનું કેવરાય ને એટલે હું છોકરાને કીધું છે.
હા.
હા.
તો એ તો હજમાવ હવે છોકરાને, તો કોક કરીને હજમાવતો પડશે ને.
હા, એ સાર નાખવા ગયો ને તે આવે તો પછી એને હદમાવો ને કહો થોડો.
હા.
અને વળી આ ના કરે તો હું સાર નાખીને આયા?
સાર નાસીને આયો રો હું. ઓવે.
હવે તો બેહો, મગના કાકો શું કહે છે? ઓભળો.
બેહો.
ઓભળો હોય બેઠા બેઠા.
હું તો ઊભો થતા બરોબર ચાલ.
મગના કે ભાઈ શું કહે તું?
હવે છોડી ના પાડે છે ભાઈ હગા કરવાનું.
હા.
તમે ભણ્યા નથી, એમને એમ રખડ્યા છો.
પણ આયા તો છે ક્ષેત્રમાં કાલ્યા છે, અમે તો જ્યાં
ભણવા મેલ્યા તા તે છોકરા હવે રવડા કોણ? તો હારો જાણે.
છોકરા હારે કેમ ના વળે? ભણવા મેલવાના હતા તાર તમારે.
આ તર તો નતા, હવે તારે ઘોડા કૂટે છે.
ખોડા હવે કોમ કરજો ભાઈ, તમે ધંધો હેર તો.
આમ તો કરે જ રહ્યા કે.
નથી માનતા, મને ખબર છે, કુકવા કરાવતા હતા ડોહાને.
ના ના, કરે તો કરે.
હા
હવે મારો જીવ
હવે થોડું
હા.
જાણે તમે ધંધા કરો છો.
એટલે હવે શું છે હગાનું ચમ ચમ શું કે છે?
હગાનો છોડી ના પાડે છે, ભણેલી છે ને કે હું ના ભણનું કે હવે ભણને.
હા. તો તો આમાં તો એવું જ લાગે છે મને તો ઓયને પરણાવો જ નથી, બીજું કોઈ નથી.
તો અમે તને હરી લઈને જાય છે પછી.
ના ના, ઓયને પરણાવો જ નથી, બીજું કોઈ છે જ નહીં.
અલ્યા તો ઓભલ વાત ઓભલ પેલી
તો હોય બે.
મારે હવે વાત નથી સાંભળવી.
હા, મગનો આગળ શું કે બે તો પેલો બે હતો ને.
હા કહો.
હા, હવે હાલમાં મગના.
ઓભલ, થોડી બાર ભણેલી છે ને એને નોકરી લાગી જાય છે ને તમકન તો કોઈ છે ને.
હમ. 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 અમારે નોકરી છે, ખેતર નથી.
જો તમે કનાઈ હોય પાવડા કૂટે.
કહો કહો કહો, કેટલા બધા ઉભા છે અમારે તો.
તો ઘર તો ઉભા થઈ કેના આવે ઓલે ઉભા થઈ.
એને નોકરીઓ છે ને અમારે ખેતર નથી પડ્યા મોટા મોટા.
ખેતર છે પણ થોડું વાત તો હજમ કે હજમ ઈ ને કરે તો આપણે બીજે કરજે બસ.
ના, તમે નથી કરે એમ કોઈ પરણાવવાનું નથી. હવે હવે એમ કહો આપણું શોખે શોખું તમે કે પરણાવો નથી.
હવે પણ વગેરે હગયા પણ ના આવો તને
ના, એમ ના ચાલે. હવે તમે એમ કહો કે તમે પરણાવો નથી, હું તો જાતો રહું ઘર છોડી.
ઘરે છોડી દો હોય ઘવા પાકવા આયા છે હવે કેમ ઘર છોડી જાય જો વાટવાના બીજા.
ના, એ તો હું તો ઘર છોડીને જાતો રહું કે હું તો
અરે મગના તું હદમાં એને હવે ભાઈ.
પણ તમે મારી વાત હોભળો. બે છોકરા બે દે તો.
બેહું નથી. એમ હું ઉભો થઈ ગયો, હવે બેહું તો નહીં.
ના ના, તો બે હું તને હજમાવું.
હા, તમે કહો એટલે બેહું છું, બોલો.
હવે એમ વાત છે, ઈએ તો ના પાડી પરી, આ તો હકુત બીજે કરવું પડશે.
હા.
એટલે તો થોડોક વ્યવસ્થિત એમ ધંધો કર.
વ્યવસ્થિત તો આવો તો થઈને ફરું છું આમ ફેશન વાળો તો.
આ ફેશન આપણે ના વપરાય, આપણે ગોમડિયા છે.
તો કેવું?
આપણે બજારનું ન લાવવાનું હોય, આપણે તો આપણે ભેંસનું સોણ ઉપાડે એવી બાયડી લાવવાની છે તારે.
બજારનું નથી, આ તો ગામડાનું દેશી જ છે ને આપણે.
હા, મોય મગના કો કે કોમ કરતો કે કોમ કર.
એવી જ લાવવાની છે પણ
ને ઈ તો ભણેલી વધારે થતી હોય, સોણ ના ઉપાડે, આપણે હાથે ઉપાડવો પડશે.
એ તો એ ઉપાડે શીશી જાય તો પછી.
હા,
આ અમારે તો ડૂસ્યું કંટીસી સોણ ન તગારે ઉપાડી ઉપાડી.
વાત હાચી છે શી તો.
તારે આ ભાઈ થોડા રોટલા ભેળા ગયા છો નકર તો.
હા, ઘર ઘર એમને એમ નથી હેડતો, તું હજમ થોડોક
ના હવે હું તો ઘર છોડીને જો હવે મારે ઘરે નથી રહેવું કોઈ નહીં.
એમ ના નવરાય.
મગના તમે ઉભા થો ને હાથમાં આવો ભાઈ મગના.
હું તો હવે મરી દઉં ચેક જઈશ ઘરે કુવામાં પડું ને ટોપો કોક કરો.
જો મગના
મારી વાત હોભળ તો, મારી વાત હોભળ.
ના હું ના આવું પાછો હવે.
અલા મારી વાત તો હોભળ તું, હોભળ થોડોક આમ.
હા
ઈ ડોહો તને પરણાવશે, પણ તું હજમ થોડોક એમ ઉડી મત જા.
હા તો પણ ચમ ચમ વાતો પડે છે, મારે જીવવું જ નથી ને હવે એમ પરણાવે ના કાયમ કાયમ તો.
જીવવાના આમ મરવાનું ના હોય અમને.
મારા હારના કેટલા પરણી ગયા મને બધા ઓઢો ઓઢો કે છે.
ઓઢો કોઈ ના કે કોણ કે મારું નામ લે કે કોણ ઓઢો કે છે?
ગામમાં ઓઢો ઓઢો બધા કે છે, મને હવે સહન શક્તિ નથી થતી.
એ તો ગોમને તો કરી, ગોમને તો કરી વાતો.
ક્યાં જ્યાં તા તારે મગનાના લીધે તમે અમારો છો, નકે તો હમણે ભાદરા થઈને પડ્યા હોય હમણાં બેહો આઈ ગયો.
હા, સડ્યો લે, પાણી લે થોડું, પાણી પીવું બરો. આટલું ઉડે મારતી એટલું છે ને ઉડાતું હતું. ઓહો હો હો હો, હાય, આટલું ઉડાય ને.
અને છોકરે તો મારું લોહી પીધું પરો છે.
પહેલેથી તમે હાકો નથી રાખ્યો છોકરા ઉપર.
આખો તો આના ઉપર ઘણો નથી ચમ નતરા ચોખો
ચમ નથી રાખ્યો? નથી રાખ્યા તાર બગડી નો લે જેઠે રાતા રહ્યા.
બગડીને તો જ્યાં છે, પણ હવે શું કરું? બરો હું ધ્રાપી ગયો છું હવે છોકરાને.
મારે એમ લાગે છે તો ગોઠા ઉડાડે.
છોકરાને
અરે અરે, મારે ને લે છોડાય ને, છોકરા ના છોડાય લે.
તમે
અરે અરે, છોકરા ના છોડાય, તમે ઉઠો.
તમે ઓમ રોમ ઓમ તો ઈ તો લોહી પી ગયો છે મારું, લોહી પી ગયો, લોહી પી ગયો છે મારું.
હવે ના છોડાય છોકરાને કોઈ. આટલો મોટો કર્યો ને છોડ્યું નથી ને હવે છોડો તમે
તો ભલે ઉભા હગે હગે ત્યાંથી મારે કરી ના લો એને કો.
છોકરાને છોડે તો આ લાકડું હમણાં મેલો.
હા, આગળ પડે તો ઉભા હાટે આગળ કરો પરણાવ.
એમ છોકરા ના છોડાય, હાડકું બીજું ભાજી જાય તો.
હા, ગવા મેલે તો પાણી રાવો હાચ્યો તો એને તો અરે પરણાવો લ્યો તો પરણાવા ચીજમ પરણાવા ધંધા ગતું કરવા છે ને.
આ છોકરો એવો છે, તમે પહેલેથી જ હાકો નથી રાખ્યો.
હવે તો ભાઈ જોણ ઉપડાય ઉપડાય કરવું છે ભેહાનું બધું.
ભાઈ સોણમાં સોણમાં રાખ્યો તો આ છોકરો પન્ની બે છોકરો હોતે છે.
બાતલ થઈ ગયો છે હવે ભાઈ. હગો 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 હગાની રીચે થાય.
લો તો હવે મારે મોડો થાય છે, તમારે જે કરવું હોય કરી લો.
હવે જો હવે કાલે જો જોવા ને ચેક થઈને પરણાવ દીધું તો શું કરે કહો?
પરણાવો તો પડશે જ નહીં.
હે? તો હવે તમે એને હજમાવો અને કહો એની તમારી રીતે તમે.
અલા છોકરાઓ તો બેસે.
બોલો.
જો તું હવેથી આવું ના કરતો.
હવે હાલ આવી પણ મરવા ઉડ્યો તો.
હાલ હવે કુવામાં પડવા ઉડે ને ટોકે ચડી જાય ને એમ તો થોડું ચાલે.
હવે નહીં કરું એવું પણ.
હવે એવું કરતો નહીં. મારા ઘરમાં એક હગું છે, હું તને હગું હું કરાવી હું પણ ના આવ્યા ડોહો તો કોઈ નહીં કરે.
અરે પણ હું
પણ નથી પાકું.
હા પાક્કું હું પણ ના આવશું તને.
તો હું કાયમ કામ કરું છું, કોઈ દાડો હેરાન નહીં કરું પાછું.
હા તો તું તાર ધંધો કર, ભેંસનો છોડે ઉપાય.
બધું કરું તો સોડે નાખું છું, બધું કરું છું કામ તો.
હા બધું કર તું તાર, હું પણ ના આવ્યા ડોહા તો કોઈ નહીં થાય.
તો હવે ઓલે ગવામ જો તો ખબર પડે પણ એ રો આચો તો શું કર્યું છે.
રેડી તો હવે છોકરો એવો કરતો નહીં એવું પાછો.
હારું હારું, એ તો હવે.
અને
હવે એવું કરતો નહીં, લ્યો મારે મોડું થાય છે.
અને કાલે તો દાતા છે તમારો ઘરમાં છે હગું.
એ તો હું ફોન કરું એને.
ફોન કરી તમે મને ફોન કરતો તો.
હવે એ તો હું કોઈ બી અરે અમારે પહોંચાડ્યો છે, આપણે જાતા આવો જોવા.
હા તો રાશે તો એને પણ લઈને હવે એકનો એક છે તે પરણાવો કરું.
હા તો લ્યો હવે બે ને હું જો હવે મારે મોડું થાય છે.
હા એ હારું હાલો.
એ હા હા ફોન કરો પાછો હું.
એ રોમ રોમ. એ હા ભલે.
એ ભલે.